મિત્રો, YT સ્ટુડિયોમાં તમારો વોચ ટાઈમ અહીંયા ઘટતો જાય છે, તો કયા કારણે મિત્રો ઘટતો જાય છે? અહીંયા પણ તમારો વોચ ટાઈમ છે ને ઘટી જાય છે, તો કેમ ઘટે છે? અને ડેલી થોડો થોડો વોચ ટાઈમ ઘટતો હોય તો કયા કારણે મિત્રો આપણો વોચ ટાઈમ ઘટતો હોય? કારણ કે આપણે યુટ્યુબની અંદર મિત્રો કેટલી બધી મહેનત કરતા હોય વોચ ટાઈમ બનાવવા માટે, કારણ કે એનો ક્રાઇટેરિયા એવો છે કે 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ આપણે બનાવવા પડે છે. પણ મિત્રો, મહેનતની સાથે સાથે સબસ્ક્રાઈબ તો મતલબ ટેન્શન વગર આપણે બની જ જાય છે, નેટ ટેન્શન હોતું જ નથી. પણ મિત્રો, મેન પોઈન્ટ હોય છે આપણો 4000 વોચ ટાઈમ. હવે મિત્રો, વિચાર કરી લો કે અહીંયા 4000 વોચ ટાઈમ બનાવવા માટે આપણે કેટલી બધી મહેનત કરી, વિડીયોનું એડિટિંગ, સમય કાઢીએ, ડેટા બગાડીએ, અને તે છતાં મિત્રો અહીંયાથી આપણો જો વોચ ટાઈમ મતલબ એડ ના થતો હોય અથવા વોચ ટાઈમ તમારો ઘટતો હોય તો એ વોચ ટાઈમ તમારો કયા કારણે ઘટે, અને બીજા નંબરમાં કે તમારો વોચ ટાઈમ અહીંયા એડ ના થતો હોય તો મતલબ કયા કારણે એડ ના થતો હોય. તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો, બધી પ્રોસેસ તમને YT સ્ટુડિયોની અંદર જોવા મળે છે. એનો ક્રાઇટેરિયા શું છે, વોચ ટાઈમ કેમ ઘટે છે અને વોચ ટાઈમ તમારો હોમ પેજ ઉપર દેખાડે છે એ વોચ ટાઈમ આપણો અહીંયા એડ નથી થતો તો કયા કારણે એડ નથી થતો. મિત્રો, યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને આપણે એક નવી ચેનલ બનાવી છે જે બ્લોગ્સની, આપણી રિયલ જે આપણે કામ કરીએ, આપણું જે લાઈફ મતલબ આપણે ખેતીવાડીનું કામ, એનો અલગથી ચેનલ બનાવી છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, સર્ચ કરીને ચેક કરી લેજો મિત્રો. જેથી આપણે એની અંદર પણ યુટ્યુબ રિલેટેડની મોટિવેશન ફૂલ માહિતી આપીએ છીએ કે યુટ્યુબમાં આપણે કઈ ટાઈપના વિડીયો બનાવવા, કઈ કેટેગરીમાં વિડીયો બનાવવા, કોઈ ફેમિલી પ્રોબ્લેમ હોય તો એ લોકોને કઈ રીતના વિડીયો બનાવવા, બધી માહિતી આમાં હું તમને આપું છું મોટિવેશન તરીકે. તો આ છે મિત્રો આપણો YT studio. તો YT સ્ટુડિયોની અંદર સૌથી પહેલાં તો તમે આવો એટલે તમને અહીંયા પહેલા નંબરનું સ્ટેપ બતાડે છે કે મિનિમમ 3 વિડીયો તમે અપલોડ કરો. બીજા નંબરમાં છે 3000 વોચ ટાઈમ અને ત્રીજા નંબરમાં છે 30 લાખ વ્યૂઝ શોર્ટ વિડીયોના. હવે શોર્ટ આ જે ફીચર છે એને તમારે મોનોટાઇઝેશન કરવું હોય તો એના માટે મિત્રો તમારે 3000 વોચ ટાઈમ અને 30 લાખ વ્યૂઝ છે. પણ એની જે પોલિસી છે એકમાં છે 365 એટલે કે 12 મહિનાની, અને બીજા નંબરમાં છે 90 દિવસની. અને સૌથી નીચે છે મિત્રો આપણી મેન, આપણે જે ચેનલ મોનોટાઇઝેશન પછી આપણને જે પૈસા મળે છે ને એ મિત્રો એડ દ્વારા, એ આપણું ફીચર મિત્રો આ છે, જેમાં મિત્રો આપણે મેન ધ્યાન અહીંયા આપવાનું છે કે આ જે 3 લીટી ભરાય છે ત્યારે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. પણ એની અંદર પણ મિત્રો આપણો વોચ ટાઈમ અહીં જો દાખલા તરીકે 1655 છે તો બીજા દિવસે 1500 થઈ જાય. મતલબ આની અંદરથી પણ આપણો જો વોચ ટાઈમ ઘટતો હોય તો કયા કારણે ઘટે. અને અહીંયા મિત્રો બે વાત એ છે કે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ ગણતરી કરવામાં આવતો નથી. તમને હોમ પેજ ઉપર ગમે તેટલો 28 દિવસનો વોચ ટાઈમ દેખાડતો હોય, કદાચ તમે શોર્ટ વિડીયો અપલોડ કરતા હોય તો શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ આની અંદર ગણતરી થશે નહીં. બીજા નંબરમાં મિત્રો કે અહીંયા જે વોચ ટાઈમ મિત્રો ક્યારે એડ થાય તો અહીંયા માહિતી લખેલી જ હોય છે મિત્રો, કઈ તારીખથી કઈ તારીખે અને વોચ ટાઈમ કયો એડ કરવામાં આવે છે એ પણ હવે ચેકિંગ કરવામાં આવે છે. અને ત્યાર પછી મિત્રો હવે મેન વાત છે આપણી કે અહીંયાથી આપણો વોચ ટાઈમ ઘટી જાય છે. તો મિત્રો, અહીંયા જે સ્પષ્ટ લખેલું છે, જો અહીંયા નીચે લખેલું છે લાસ્ટ 365 દિવસ. તમારી ચેનલ બનાવે મિત્રો 12 મહિના ઉપર, એટલે કે 365 દિવસ ઉપર થતું હોય અને વધારે દિવસ થતા હોય તો જેમ જેમ તમારા દિવસો વધારે જશે, જો તમારા વ્યૂઝ સારા આવતા હોય તો અહીંયા વોચ ટાઈમ ઘટશે એની તમને ખબર નહીં પડે. પણ જો અત્યારે તમારી ચેનલ ડાઉન હશે અને તમને વ્યૂઝ ઓછા મળતા હશે તો તમને અહીંયા દેખાડશે અને આની અંદરથી વોચ ટાઈમ તમારો ડેલી ઘટતો રહેશે. હવે કઈ રીતે વોચ ટાઈમ ઘટે એની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે? તો સૌથી પહેલાં જ્યાંથી તમે ચેનલની શરૂઆત કરી છે, જ્યારે તમે પહેલો વિડીયો અપલોડ કર્યો છે, એવી રીતે મિત્રો અહીંયા 365 દિવસની ગણતરી થાય છે. તો જ્યારે 366 દિવસ થાય એટલે આગળ સૌથી પહેલા નંબરનો વિડીયો તમે જે અપલોડ કર્યો તો પહેલા દિવસને એક જ દિવસનો વોચ ટાઈમ તમારો નીકળી જાય એ, અને જ્યારે બીજો દિવસ ચડાય તો આગળના બીજા દિવસનો વોચ ટાઈમ તમારો નીકળતો રહેશે. એવી રીતે અહીંયા ગણતરી કરવામાં આવે છે કે લાસ્ટ 365 દિવસનો વોચ ટાઈમ ગણતરી કરવામાં આવે છે. અને મિત્રો, એવું પણ નથી કે તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય, બિંદાસથી થશે, ટેન્શન લેવાની જરૂર નથી. બસ રેગ્યુલર તમારે જેવી રીતે તમે વિડીયો અપલોડ કરો છો ને એવી રીતે તમારે વિડીયો અપલોડ કરતું જ રહેવાનું છે. તમે જેવી રીતે વિડીયો અપલોડ કરતા રહેશો એવી રીતે વોચ ટાઈમ અહીંયા તમારો એડ પણ થતો રહેશે. પણ કહેવાનો મતલબ કે આગળનો જે વોચ ટાઈમ છે ને એ પણ તમારો નીકળતો રહેશે. એટલે બને ત્યાં સુધી તમે જેટલા વિડીયો વધારે અપલોડ કરશો એટલો મિત્રો વોચ ટાઈમ તમારો વધારે આવશે. કારણ કે આપણે જ્યાંથી શરૂઆત કરી હતી એ સમયે આપણા વિડીયો વધારે ચાલેલા ના હોય એટલે વોચ ટાઈમ પણ આપણો વધારે નીકળતો નથી. પણ અત્યારે તમે જેટલા વિડીયો વધારે અપલોડ કરશો, જેટલા વ્યૂઝ વધારે આવશે, એટલો તમારો વોચ ટાઈમ જલ્દી બનશે. બાકી ચેનલ તમારી મોનોટાઈઝ થશે એ નક્કી છે, ટેન્શન લેવાની જરૂર નથી. પણ વોચ ટાઈમ ત્યારે જ ઘટે છે જ્યારે આપણી ચેનલ અહીંયા ક્રાઇટેરિયાનો છે 365 દિવસ લાસ્ટ. લાસ્ટનો મતલબ કે ભલે તમારી ચેનલને 5 વર્ષ થઈ ગયા હોય એનાથી કોઈ મતલબ નથી, પણ કહેવાનો મતલબ કે આજે 5 વર્ષ થઈ ગયા મારી ચેનલને, તો આજથી ગણતું ગણતું 365 દિવસ થાય છે એટલા દિવસનો જ વોચ ટાઈમ ગણતરી કરવામાં આવે, બાકી આગળના દિવસનો ગણવામાં આવે નહીં. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.